Loan, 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 loan. Housing loan, ઘરનું મકાન ખરીદવા અથવા નવું બાંધકામ કરવા માટે. મોર્ટગેજ લોન, આપની કોઈ પણ જરૂરિયાત માટે મકાન, દુકાન કે ઓફિસના તારણ સામે. પર્સનલ લોન, કર્મચારીઓ કે નાના વેપારીઓને માટે, બાળકોના અભ્યાસ, માંદગી, ચીજવસ્તુઓ ખરીદવા કે અન્ય કોઈ પણ કારણ માટે. ગોલ્ડ લોન, સોનાના દાગીનાના તારણ સામે. આવકવેરા રિટર્નની જરૂર નથી. કપાત વ્યાજ, સરળ હપ્તા, કોઈ છુપા ચાર્જ નથી. વ્યાજ વળતરની જોગવાઈ. લોન ગમે ત્યારે કોઈ પણ જાતના ચાર્જ વગર ભરપાઈ કરવાની સુવિધા. તાત્કાલિક ધિરાણ. ફિક્સ ડિપોઝિટ ઉપર પણ આકર્ષક વ્યાજ. ટીડીએસ કપાત નથી. Shri Keshav cooperative credit society limited, Junagadh.
Junagadh તારીખ 16 સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો શુભારંભ અને 8મા રાષ્ટ્રીય પોષણ મહિનાનો ઉદ્ઘાટન સમારોહ જૂનાગઢ જિલ્લાના ચોરવાડ ખાતે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, ચોરવાડ નગરપાલિકા પ્રમુખ શ્રી બેનાબેન ચુડાસમા, જૂનાગઢ જિલ્લા પંચાયત કારોબારી સમિતિ ચેરમેન શ્રી દિલીપસિંહ સિસોદિયા, જૂનાગઢ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી સોમાતભાઈ વાસણ, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ. પટેલ, જૂનાગઢ જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ડો. અલ્પેશ સાલવી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી વત્સલાબેન દવેએ કર્યું હતું.
નરેન્દ્રભાઈનો જન્મદિવસ એટલે આખો દેશ ઉત્સવ બનાવી રહ્યો છે અને સેવા કાર્યમાં જોડાઈ રહ્યા છે લોકો. સેવાને માધ્યમ બનાવ્યું છે. નરેન્દ્રભાઈ આ દેશ માટે, આપણા માટે ખૂબ મહેનત કરે છે. આ દેશની નારી સશક્ત બને, આ દેશમાં જન્મતું બાળક તંદુરસ્ત રહે, આ દેશમાં કિશોરીઓ પણ તંદુરસ્ત રહે, એવા અભિયાનથી આ દેશની અંદર કામ થઈ રહ્યું છે. એના ભાગરૂપે આજના કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત રહ્યા છીએ.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી મધ્યપ્રદેશ ધારથી આપણી સાથે જોડાઈ ગયા છે અને એ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આજે આપણે સૌ શા માટે ભેગા થયા? એક એવા વ્યક્તિનો આજે જન્મદિવસ છે કે જેમણે આ દેશને દુનિયાને ભારત તરફ ધ્યાન કેન્દ્રિત કરાવ્યું. આ દેશના નાગરિકો માટે, આ દેશના લોકોની સુવિધા માટે અને એક મજબૂત રાષ્ટ્ર બને એટલા માટે જેમનો જન્મ થયો છે એવા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સરકાર દ્વારા તો થાય જ, પણ વિવિધ સંસ્થાઓ દ્વારા, વિવિધ સંગઠનો દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા એ આરોગ્ય કેમ્પ હોય, એ આપણા ગંભીર રોગોના સ્ક્રીનિંગના કેમ્પો હોય, આંખના કેમ્પો હોય, એમ વિવિધ બીમારીઓ માટે ના કેમ્પનું આયોજન એ સરકાર અને સંગઠન દ્વારા કરવામાં આવતું.
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને એ હંમેશા કહે છે કે હું પ્રધાન સેવક છું, અને એટલા માટે જ એમના જન્મદિવસથી શરૂઆત કરીને આજે સમગ્ર દેશમાં સેવાકીય પ્રવૃત્તિઓ થવાની છે, જેમ કે સ્વચ્છતાની શરૂઆત, મેડિકલ કેમ્પો, એમ વિવિધ કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ, સરકારી ગરીબ માણસોને સહાય, આવી અનેક પ્રવૃત્તિઓના માધ્યમથી સરકાર અને તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આજે શરૂઆત થઈ છે. ત્યારે આજે જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે, જે 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ચાલવાની છે. સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ દેશના લોકોને આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ, એ કાર્યક્રમની પણ અહીંયા શરૂઆત કરીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એક પેડ મા કે નામ, એમ દેશના તમામ લોકો પણ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવી અને એમનું જતન કરે. એવી રીતે ચોરવાડ મુકામે જિલ્લા કક્ષાનો મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવા સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આજે 17મી સપ્ટેમ્બરે સમગ્ર દેશવાસીઓ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ છીએ, મા ભવાનીને પ્રાર્થના કરું છું કે એમને ઈચ્છે ત્યાં સુધી એમનું જીવન આપે, ઈચ્છિત શક્તિઓ મળે અને આ દેશને એમણે જે સપનાઓ જોયા છે એ સપનાઓ પ્રમાણે પૂરું કરે એવી શક્તિ આપે, એવી ભગવાન સોમનાથ અને મા ભવાની પ્રાર્થના.